કેટલો ટાઈમ તમારો ભાઈ?
હા ના.
લાયસન્સ નથી છે તો ખરું તમારે.
બધા કાગળ.
લાવો લાયસન્સ લાવો.
લાયસન્સ નહીં સાહેબ, કીધું ને.
જમા લઈ લો ભાઈ. હે, લાયસન્સ વગર ફોર વ્હીલ ચલાવો છો ક્યાંથી?
નહીં લાયસન્સ.
જીજે સેવન ક્યાંનું પાર્કિંગ છે ભાઈ?
ગયું નીચે નડિયાદ.
જીજે સેવન નડિયાદ ખેડા ને?
નડિયાદ, નડિયાદ, નડિયાદ.
હે, ખેડાથી આવો છો, કોઈને અડાડી દીધી તો?
મોબાઈલ નીચે લઈ લો વડીલ, તમારો મોબાઈલ નીચે લઈ લો.
હે, કોકને અડાડી દીધી તો?
ચોક્કસ સાહેબ.
હા, નીચે.
હા, કરવાનું. હે, કોકને અડાડી દીધી તો ભાઈ,
ફોન નીચે રાખો, ચોકીમાં આવો ને.
હા,
કોકને એક્સિડન્ટ કરી દીધું તો લાયસન્સ વગર આજીવન નહીં છૂટો તમે કોર્ટમાં, જેલમાંથી.
સાચી વાત.
ગુનો દાખલ કરી લઈ લે જમા. એમનો વિષય છે. લાવો ભાઈ, હાલો ડોક્યુમેન્ટ તમારો.
ક્યાંથી આવે છે?
દવાખાને, એસવીપી હોસ્પિટલથી.
ક્યાં રહેવાનું રહેવાનું ક્યાં તમારે?
ડી ડ્રાઈવમાં છે.
ડાકોર, ડાકોર, ડાકોર.
રાપુરથી આવ્યો.
તો કેમ લાયસન્સ નથી રાખતા લાયસન્સ એ તો બધું હોવું જોઈએ, ન
એટલે ગાડી મારી નથી. એમ નહીં
મારા ભાઈ,
હોવું જોઈએ યાર.
સાહેબ.
તમે તમારે જ પ્રોબ્લેમ થશે.
તમે ગાડી લઈને નીકળો છો, તમારી પાસે
હા હા, એમ નહીં નહીં
પોલીસ પેલા
ડોક્યુમેન્ટ તો પૂરા હોવા જોઈએ
એમ નહીં,
એ ક્વેશ્ચન
કે ન હોવા જોઈએ?
એટલે મારા જોડે ગાડી મારી નથી, ભાઈની છે.
કરશે કે લાયસન્સ વગર કેમ પેલા માણસને આપતા છો?
ભાઈ બહાર ગયા હતા, આ તો સેવામાં આવ્યો ખાલી.
એટલે મારો ભાઈ બહાર છે, મમ્મીને લઈને આવ્યા છે.
અરે બરાબર છે, પણ તમારું તમે ચલાવો છો, તમારું લાયસન્સ હોવું જોઈએ ને, એમ વાત છે.
મમ્મીને લઈને આવ્યો ચેક કરાવવા. ના, એ વાત સાચી છે.
લાયસન્સ વગર કઈ વ્હીકલ ચલાવાય ના?
ગાડીની ચાવી લેતા હો.
આમાં શું છે તમારે?
ના,
વ્હીકલ ચલાવો છો, તમારું
પેન લાવો.
બહુ એ છે, દંડ ભરીને જતા રહો એના કરતા.
લાયસન્સ હોવું જોઈએ કે નહીં યાર?
જો વધારે લાંબુ ના કરો.
એ શું કરે તું બધું?
અરે ડી ડ્રાઈવમાં છે. નિલેશભાઈ બેવા દો.
લો બે.
ડી ડ્રાઈવમાં છે.
બધા કોમ્પ્યુટર ઓપરેટરો થઈ ગયા તો
લાવો ગાડીની ચાવી લાવો, કોર્ટમાં છોડાવી
બધા કોમ્પ્યુટર ઓપરેટરો થઈ ગયા.
હમ
ખાલી ખોલીને બેઠો.
પેન લાવો તો પેન આપો.
એને કરી નાખો ને,
લો.
હા,
એના ઉપર આના ઉપર જ નહીં જવા દે, ના પાડે.
પણ
અરે ભાઈ અહીંયા પડી ગયા યાર અત્યારે. તમે ઇન્ચાર્જને કયો
छह बिठा के आगे सात बिठा के रिक्शा ड्राइव कर रहा था અને ઓલો પાયો થાય છે ત્યાં. એને કીધું ને કે ભાઈ જવા દો, કીધું ત્યાંથી.
અહીંયા પડી ગયો મારી નજર સામે યાર. સો જણા ભરવા જેવું પોઝિશન નથી.
એ ભાઈ એ એ વાત એવું જ છે યાર.
એના સાહેબને હું ફોન કરીને કહી દઉં, જાઓ નવીનભાઈ.
એ તો હા, એટલે ઓલો ત્યાંથી પાછો મોકલ્યો.
માણસની પોઝિશન તો જોવો કઈ યાર.
શું કામ કરો?
કાંઈ નહીં, તો પાછળ
શેમાં જોબ કરો?
એ
તું લઈને જાય એટલે હું લઈ ગયો.
સમાજ સેવા કાર્ય કરતા છે.
તમે આવ્યા શાંતિથી બંદોબસ્ત પતાવી.
અને આપણે આ બંદોબસ્ત કરી દઈએ, બોલો.
આ કેમ નહીં, સાહેબ બોલાવે છે.
કેટલો દંડ થાય આનો જોઈ લે, કેટલો દંડ થાય?
લાયસન્સ વગર ત્રણ હજાર દંડ છે.
જો સીટ બેલ્ટ બધું લઈ લો.
આવશે.
હા બરોબર
હું આજે પેલા ભાઈ છે ને, એમના ભાઈની ગાડી છે. આપણા તો સેવામાં આવ્યા. મારું કામકાજ છે સમાજ સેવા કાર્યકર્તા, લોકસભા અપક્ષ ઉમેદવાર છે.
બધા કાર્યકર્તા બધા પોલીસમાં છે મારા.
બરાબર છે.
હાલો હાલો
હવે પણ હવે તમને એટલી તમને
ના ના, સાચી.
લાવ.
સલાહ ન દેવાની, લાયસન્સ તો પહેરવાનું છે,
ના, હું સમજી ગયો સાહેબ, પણ અમે
લાવ ખાલી ભરી દો હેડો.
બરાબર?
ત્રણ હજાર આપો ને પાંચ આપી દઉં.
બોલો ભાઈ, નામ બોલો.
લોકસભા અપક્ષ ઉમેદવાર છે.
બોલો, આનો લઈ લો ને ફોટો રિક્ષાનો બી વાત કરો ને, શું કરું
હાલો, આ ગાડી નંબર. લાવ મારો ફોન ઉપર.
લાવ પૈસા
દંડ ભરો ને, હું દંડ
પેલા છે તો અમે તો
લાવ તમારે લાય આ
અહીંયા તો શું કરવાનું છે?
હું
દંડ ભરવો છે?
અમે સાહેબ પણ કરીએ જફા. ગાડી મારી છે, મિલકત આવે મારો તો કે નહીં?
એ મારા ભાઈ,
આ સાહેબ ભરવાનું કરવાનું. હા સાહેબ,
ઓ શું નામ છે તમારું?
બીજું બધું ક્લિયર છે?
સંજયભાઈ, સંજયભાઈ.
સંજયભાઈ, ત્રણ હજારનો ફાઇન છે, પાંચસો રૂપિયા પચીસો એમએફ મુજબ નાખીને બધા આપી દો.
લાયસન્સનો કેટલો છે સાહેબ?
પચીસો રૂપિયા ફાઇન ભરજો, તમને બતાવો.
ત્રણ હજાર રૂપિયા છે.
લાયસન્સના બે કે ત્રણ?
ત્રણ
એમાં જો, એમાં નિયમ જે છે એ છે, એમાં કઈ
ના ના, બરોબર છે.
જે છે તો તમને સાહેબે કીધું પચીસો નો આપી દઉં છું, બસ.
એમાં જે હોય એ હોય, એમાં કઈ અમારા ઘરનો નિયમ ન હોય.
અમારા ઘરનો નહીં.
તમારો ટેક્સી બસ છે કાયદેસર, બરોબર?
હેલ્મેટ વગર પાંચસો હોય તો હેલ્મેટ વગર પાંચસો જ હોય ભાઈ.
જાઓ,
છે પૈસા?
હેલ્મેટ વગર પાંચસો હોય તો પાંચસો જ, અમે હજાર ન કહીએ.
હે, પૈસા
તમારે જમા નહીં લઈએ, હોસ્પિટલનું કામ છે, એકસો પંદરસો જવા દો.
પૈસા.
ડાકોર કઈ જગ્યાનો છે?
ડાકોર મારું ગામ થાય. હું છું મોધા તાલુકાનો, મોધા તાલુકામાં કપરુપુર ગામ.
મોધો કઈ બોલો.
અને આ મારા ફ્રેન્ડ છે કપરુપુર, અને આ મારા ફ્રેન્ડ છે, ફ્રેન્ડની મમ્મીને લઈને આવ્યા, સેવામાં આવ્યા છે એવું છે.
કપૂરપુરા. ડાકોર મંદિર.
સેવા તમારા ગામના જે હોય આનું બતાવી દો, દવાખાને જવાનું છે.
કપરુપુરમાં બારે એની મુવાડી. એમ તો અમારા ગામના આપણા હમીરસિંહ, હે,
બે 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 મારે આ મારી વાત લાયસન્સ વગર થોડો ઓછો કરી આપો, અમારા બાજુના છે, કરી આપો.
આપણો તો સાહેબ સમાજ સેવા જ કરીએ છીએ, બરોબર.
તમારે ખેડા ડિસ્ટ્રિક્ટ આપે
મારા આપણો ગુનો એટલો છે કે આપણા લાયસન્સના ભાગે લોકસભા અપક્ષ ઉમેદવાર છું. આ દેવુસિંહ ચૌહાણ અમે લડેલો વ્યક્તિ છું.
એ નહીં, આમ જો એવું બધું નામ એવું બધું ચર્ચા નહીં કરવાની યાર.
ના ના, અમે શું ઓળખા આપણા હમીરસિંહને મુવાડી કરીને એના
ત્યારે હું બધે કપડું હું બે કપડું
મુવાડી અરવલ્લી
હમીરસિંહની મુવાડીના જે મેઇન ઇન્ચાર્જ છે ને એ મારા ગામના જ છે.
કપડું પૂરા છે.
પણ શું હોય, નાની નાની વાતમાં આપણો હું ઓળખાણનો ઉપયોગ
એ
કેટલા ભરશો?
નહીં કરતો, એવું છે.
તમે કેટલા કેટલા ભરશો? સારું બોલો, તમે હવે કહેજો. હા, તમને કશું કેવું નહીં.
મારા ભાઈ જો હું શું કહું છું, અમે મારે તમે પાંચ હજાર લો કે સો રૂપિયા લો, મારે કોઈ લેવા દેવા નહીં. મારે તો ગાડી જમા કરે, આ ભાઈના જોડે હોય એ પ્રમાણે કરો, હું ના કહું એમ કહું છું. આ ભાઈ કે કરો, આ ભાઈ કેમ કરો એમ કહું.
કેટલા ભરશો? હાલો બોલો, તમે કેટલા ભરશો એમ કે કેટલા ભરશો?
પંદરસો રૂપિયા ભરી દો, જાઓ.
કેટલા?
હા હા,
નિલેશભાઈ, પંદરસો રૂપિયા ભરે છે, બસ જાઓ
બસ બસ, તમે આ તો અમનું રાખી લીધું માન, અમને કીધું એટલા માટે બસ.
જાઓ ભરી દો.
કારણ કે દંડ બહુ વધારે અત્યારે તો સરકારના દંડ જ હતા.
હવે તમે યાર એટલું નહીં ભરી શકો તો પછી નિલેશભાઈ તો
કોઈ સો બસો દંડ જ નથી, ભૂલી જાજો હવે. આમ જો સો બસો રૂપિયા દંડ જ ભૂલી જાજો, એવા કોઈ દંડ જ નથી.
હા, એટલા
એ તો હવે સમજે, સાચી વાત છે.
આ તો શું છે, તમારે તમારો
લાવ આપો.
આ તો હમણાં મમ્મીને પેલો બાલની તકલીફ કે બતાવવા જ આવ્યા હતા.
નિકાલ થાય, દવાખાના
હવે ગાડી આવડતી નહીં આ ભાઈને, આપણે આવડે છે પણ લાયસન્સ નહીં કરાવ્યું.
બતાવો બતાવો, બતાવો બતાવો,
જમા લેવા દો ને, ખબર પડે યાર.
નહીં ભરવાનું તમારે હવે નહીં ભરવાનું, હવે કશું
શું
ભરવા છે કે નથી ભરવા? તમે તમે કરાવી દો ને
તમને આટલું તો કરાય આપ્યું તો ખરા. હવે તમે તો એકેય બાજુ બોલતા આમ તમને આટલી
વિપુલભાઈ ફોન કરો ને, ટ્રાન્સફર કરાવો તો ફોન કરો,
નંબર લાવજે.
આટલું તો કરી આપ્યું, હવે તમે તો વિચાર વિચાર કરો શું કરવું શું નહીં.
આમ તમારે તમારે નિકાલ કરી દેવાનો હોય.
ફોન કરો ને ભાઈ, હોય તો ગૂગલ પે ગૂગલ પે નાખે ને કઈ.
તારે તારો કરી દીધો.